નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આ વાત લઈ આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રોને અને નવી નવા ખેતી પદ્ધતિની મિત્રો વાત કરતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરી છે બાગાયતી પાકોમાં, અને બાગાયતી પાકોની અંદર મિત્રો સૌથી જે છે એ વધારે જે છે એ ખેડૂત મિત્રો જો પસંદ કરતા હોય તો એ છે આંબા. અને આંબાની વાત આવે એટલે મિત્રો આપણે જે છે એ ગીર યાદ આવે. અને આ ગીરની અંદર જે છે એ મિત્રો આપણે છેલ્લા બે વિડીયો પણ જે છે એ ગુલાબવાડીના મૂકેલા. આ ગુલાબવાડી જે છે એ જે કહેવાય ને કે કેસર, અને કેસરની અંદર મિત્રો એમના જે સંશોધન કહી શકાય એવું જે જમ્બો કેસર, આ જમ્બો કેસર જે છે એ આ ગુલાબવાડીનું જે છે એ પ્રોડક્શન છે. અને આ જમ્બો કેસર જે છે એ કેવી રીતની થાય છે, આ જમ્બો કેસરની વિશેષતાઓ શું છે, જમ્બો કેસરની જરૂરિયાત શું છે, ખેડૂતો શા માટે જમ્બો કેસર પસંદ કરે છે, એ આજે આપણે પટોળિયાભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ એ આ અહીંયા કેવી રીતની જમ્બો કેસર તૈયાર કરવામાં આવે છે એ વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
પહેલાં તો મારો પરિચય આગલા વિડીયોમાં મેં આપેલો છે. મારું નામ સંજયભાઈ છે, રતાંગ અમારું ગામ છે, જુનાગઢ જિલ્લાનું વિસાવદર તાલુકાનું રતાંગ ગામ. અમે જમ્બો સ્પેશિયલ જમ્બો જ બનાવીએ છીએ, જેનું મિનિમમ વજન 350, 400થી 700 ગ્રામ સુધી થાય.
હા હા, બરોબર. એટલે આ કેસર જ ગણાય અને કહેવાય જે છે એ જમ્બો કેસર.
એ જમ્બો કેસર છે.
બરોબર. આ કેરીની વિશેષતાઓ હું એમ?
વિશેષતાઓમાં આનું શાઇનિંગ વધારે છે, વજન વધારે છે અને મીઠાશ પણ સારી છે.
હા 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 હા,
મીઠાશ સારી છે, રૂછા નથી એમાં, રૂછાઈ નથી.
મીઠાશ સારી છે. બરોબર બરોબર. આપ જે છે એ આ જે જમ્બો કેસર છે એ કેટલા સમયથી જે છે બજારની અંદર આપો છો, અને આ એ ખેડૂતો જે આપ પાસેથી જે લઈ ગયા છે એ ખેડૂતોના બગીચાઓ કેવા છે?
એના બગીચા આપણે ગયા વિડીયોમાં આપણે ખેડૂનો જ બગીચો બતાવ્યો હતો.
હા હા,
છેલ્લા 25 વર્ષથી જમ્બો અમે આપીએ છીએ અને બધાને ફાયદો પણ છે, ખુશી છે, એટલે વાંધો નથી એમ.
બરોબર છે. હા હા,
જો આ જમ્બો જ છે બધી સાહેબ, 50% ઉતરી ગઈ છે.
બરોબર. ઠીક. અત્યારે 50.
હા, 50% ઉતરી ગઈ છે, આ બધી જમ્બો જ છે.
તમારી પાસે કેટલા મધર પ્લાન્ટ છે એમ જમ્બોના?
આ વાડીમાં આપણે આટો મારીએ છીએ એમાં 3500 છે જ.
3500 ઝાડ જે છે આ જમ્બોના છે.
આ જમ્બોના છે. અલ્ટ્રા આઈડેન્સિટીથી વાવેતર છે આ બધું.
હા હા, કે એનું જે આપણું વાવેતર જે છે એ કેવી રીતનું કીધું?
અને અલ્ટ્રા આઈડેન્સિટી 10 બાય 5 અને 10 બાય 10.
10 બાય 5, 10 બાય 10.
હવે જે અમે બીજી વાડીઓ લઈએ છીએ અમારા પોટા માટે, એમાં બધા અલ્ટ્રા આઈડેન્સિટી 16 બાય 8, 10 બાય 12, 5 બાય 5.
હા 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 હા, બરોબર
કેમ કે ખેડૂને અમે પોતે જ એક્સપેરિમેન્ટ કરી લઈએ પહેલાં, પછી ખેડૂને આપણે કહીએ કે આમાં ફાયદો છે, આમાં હજી આની લેન્થ વધશે સાહેબ.
બરોબર. હજી આવડી છે છતાં
હા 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 હા, હજી વધશે. આમાં તોય 50% માલ ઉતરી ગયો છે, હજી આ બધી વજનવાળી થાય.
બરોબર છે. મિત્રો, આપણે આમાં જોઈ રહ્યા છે કે આ જમ્બો કેસર જે છે, આ જમ્બોનું જે છે એ ફળ છે.
આ 600 ગ્રામ ઉપર થશે.
આ બજારની અંદર જે છે મોટા ફળની ડિમાન્ડ જે છે એ ખૂબ રહે છે.
સાહેબ, હવે જો એવું છે કે હવે કેસર જે સૌરાષ્ટ્રની આપણી છે એ વેચાય છે કિલોમાં, કિલોમાં વેચાય છે, પણ પાર્ટી સામેથી ફોન કરે ને તમને કે ભાઈ કેટલા નંગે 10 કિલો, એટલે એમાં જમ્બો જ ચાલવાની છે.
હા હા હમ બરોબર છે. હા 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 બરોબર. બીજું મારે એ પૂછવું છે કે આ જમ્બો જે છે એ બજારની અંદર કાંઈ ભાવમાં ફેરફાર થાય છે ખરો?
હા, 300 થી 400 રૂપિયા પેટીનો ફેર પડે છે.
પેટીએ 300-400 રૂપિયાનો ફેર પડે છે.
હા, ફેર. આ 22 કેરીએ, 20 કેરીએ, 23 કેરીએ, 18 કેરીએ 10 કિલો થાય છે.
હા હા હા
એની સામે કેસર 28 કેરીથી લઈને 45 કેરી સુધી 10 કિલો થાય છે.
બરોબર છે.
એટલે આમાં ખેડૂતને ઉત્પાદન સારું મળે, ભાવ પણ સારો મળે.
હા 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 હા
જે આ 700 ગ્રામ સુધી વહી જશે આ કેરી.
આ ફ્રૂટ મિત્રો અહીંયા જોઈએ 700 ગ્રામ જેવું ફ્રૂટ જે છે એ આ જમ્બોનું જે છે અહીંયા જોવા મળે છે. અને પછી આ મોટી કેરી હોય તો ખરવાનો પ્રશ્ન કેવો?
આ જોઈ લ્યો તમે, અત્યારે પવન પણ ચાલુ છે ને મધ્યમ વરસાદે ચાલુ છે, આમાં ખરો જ ન હોય. એટલે સાહેબ એમાં મોટા વજનથી ખરે એવું નથી, એ તો એની શક્તિ હોય ને.
હા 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 બરોબર છે. મિત્રો આપણે આ એક આંબો નહીં, આ દરેક આંબો, કોઈ પણ આંબા ઉપર જે છે એ આ હાઈડેન્સી પદ્ધતિથી જે છે એ આંબાનું વાવેતર કરેલું છે. હવે આ કલમો જે છે એ કેવી રીતની તૈયાર થાય એ આપણે ત્યાં જોઈએ. આ જે આંબાઓ જે છે આપણે જે કહેવામાં આવે કે જે કલમ વાવવામાં આવે છે તો એમાં જે છે એ તમે કેવા ગોટલા પસંદ કરો અને ગોટલાઓ જે છે એ કેવી રીતના પસંદ કરવા જોઈએ?
એમાં સાહેબ એવું છે કે અતિ ઉત્તમમાં ઉત્તમ દેશી, બીજા નંબર ઉપર રાજાપુરી આવે છે.
હા હા બરોબર. હા હા હા
પણ ફર્સ્ટ પહેલાં જો તમને દેશી ગોટલા મળતા હોય તો પહેલાં એનો મેલ તો એનો જ બનાવવાનો ગોટલો, એને આ ગોટલા ઉપર જ બધું ડિપેન્ડેડ.
હા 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 ગોટલામાંથી જ જે છે
રોગ પ્રતિકારક શક્તિ આ તે બધું દેશી ગોટલાથી જ થાય.
એમ.
હા,
તો દેશી ગોટલાઓ જે છે તમે ક્યાંથી પસંદ કરો?
હવે દેશીના જે બગીચા છે, આપણે સમજો નેત્રંગથી ઉપર જાય છે, નંદુરબાર ને એ બાજુ, આપણે હિંમતનગરથી ઉપર જાય તો ત્યાં જૂના દેશી ઝાડ છે, એ લોકો ઉતારી અને એનું આમચૂર્ણ બનાવે છે ત્યાંની પબ્લિક.
હા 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 બરાબર. હા હા બરાબર. હા હા
એટલે એ આમચૂર્ણ બનતા પાકવાનું ન હોય, પોગર પડી જાય ને એટલે આમચૂર્ણ બનતું હોય.
હા બરાબર.
આમચૂર્ણ બની જાય પછી અમે ત્યાંથી કલેક્શનમાંથી ગોટલા લઈ લઈએ. અત્યારે અમારે 30 રૂપિયા કિલોનો ભાવ છે ગોટલાનો, ખાલી ગોટલાનો ભાવ, પ્લસ ભાડું અલગ.
ખાલી ગોટલાનો ભાવ. મિત્રો હવે આપણે કલમ જે છે એ કેવી રીતની તૈયાર થાય એ ત્યાં જોઈએ. મિત્રો આ જ્યારે પાકે છે ત્યારે જે છે આ જમ્બો કેસરનું ફ્રૂટ કેવડું છે એ તમે જોઈ લો કે એનું ફળ જે છે એની સાઇઝ કેવી હોય છે. આ ફ્રૂટ જે છે કોને ન ગમે? આ જે છે એ જમ્બો કેસરની જે છે વિશેષતાઓ છે. મિત્રો આ કેસર જમ્બો જે છે એ હકીકતમાં આપણે કહીને જે આપણો કહે ને તાલાલા ગીર, જેણે કેસર જે છે એના ઓલામાં વાત કરે છે ને આપણે ઓલા ભાઈ કે ભાઈ સ્વાદની અંદર જે છે, આ જે સ્વાદ જે છે એ આ જમ્બોનો જે છે એ શાક હોય તો તમારે ગીરમાં જ જવું પડે અને આ ગુલાબવાડીની જ જે છે એ મિત્રો આવી તમારે જમ્બો કેસર પસંદ કરવી પડે.
ધીરુભાઈ.
હવે આની કલમો જે છે એવી કેવી રીતની તૈયાર થાય છે એ પણ આપણે ત્યાં જઈને જોઈએ.
માર્કેટમાં ઉપાડતા હતા કે ભાઈ મોટું ફળ છે તો પાકવામાં એ કે પાછળ કાચું રહે છે, કાંઈ નથી.
શરૂ કરો. હા હા,
આ જોઈ લ્યો, અમારે વાડીમાં જ પકવેલું છે ખાલી કોથરાથી, ક્યાંય પાછળ ક્યાંય જોઈ લ્યો, કાંઈ નહીં.
ક્યાંય ચાંદી નહીં, કોઈ જગ્યાએ જે છે એ પાકવું એટલે કે ટૂંકમાં જેની પાસે હોય નહીં અફવાઓ ફેલાવે એવું મને આજે જાણવા મળ્યું.
આ ખેડૂતને ગેરમાર્ગે મોકલે.
મિત્રો, આ ફળની વિશેષતાઓ આ તમારી નજર સામે જો આજે મારે આવવાનું મૂળ કારણ એ આ જ બન્યું એમ કે ગયા વખતે જે છે અમે જો કે વાડીમાં જોયેલું, પણ આજે આ ફ્રૂટનો મધર જે છે, જે પ્લાન્ટ જે છે એ મધર પ્લાન્ટ ઉપર જે તૈયાર કરેલી કેરી જે દેખાડવાનો મારો જે હેતુ હતો એ આ હતો કે ભાઈ આ ફ્રૂટમાં આના જ જે છે એ ઉપર જે છે એ સ્ટીક લઈ અને આને જ લગાડવામાં આવે છે.
હા, જોઈએ તો આવે છે.
એટલે મિત્રો ફ્રૂટ બાબતે જે છે આપને કોઈ પ્રશ્ન આવે નહીં.
નહીં.
જે ખેડૂત મિત્રોએ નવા આંબાનું વાવેતર કરવું હોય એમણે જે છે એ એક વખત જે છે એ ગુલાબવાડીની મુલાકાત લેવા જેવું ખરું એવું હું એમને કહું છું, બરાબર.
હા હા, બરોબર.
બાકી તો જે છે એ અમે ખેડૂતોને વધારે તો કંઈ કહી શકતા નથી, પણ હવે જે છે મિત્રો આ 2 લાખ જે છે એ આંબાઓ અહીંયા જે છે આ જમ્બો કેસરના તૈયાર થયેલા છે એ આપણે જોઈએ.
નથી.
ખેડૂત મિત્રો, જે આપણે કલમની વાત કરતા હતા તો કલમ જે છે એ કેવી રીતની બનાવવામાં આવે છે, ખાસ કરીને જે છે એ કલમ જે છે એ કેવી રીતની બનાવીને એ જે ખૂબ અગત્યની વાત છે. કલમો તો ઘણા બધા બનાવે, પણ કલમ જે છે એ કલમની પ્યોરિટી કેવી રીતની જાળવવી એ આપણે ભાઈ પાસેથી જાણીએ. આ કલમ જે છે તૈયાર કરવામાં આવે છે એમાં કઈ કઈ બાબતોની કાળજી રાખવાની એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હા સાહેબ, એમાં તો જો આપણે ફર્સ્ટ તો તમને મેં ગોઠલા બતાવ્યા.
હા હા, બરોબર છે.
ગોઠલા દેશી હોય એટલે આ જ કલરની કલમો બને, નિરોગી.
હા હા, બરોબર છે. નિરોગી કલમ મિત્રો આપણે જોઈ રહ્યા છીએ. કેવી કલમ ખેડૂતોએ પસંદ કરવી જોઈએ?
સાહેબ, એમાં એવું છે, ખેડૂને કયા અંતરથી લગાવવા છે. સપોઝ આપણે ધારો કે અલ્ટ્રા હાઈ ડેન્સિટી, જે અલ્ટ્રા હાઈ ડેન્સિટી છે એ 5 બાય 10 છે, 3 બાય 12 છે, એને અલ્ટ્રા હાઈ ડેન્સિટી, એમાં 3 ફૂટ જ જોઈએ.
હા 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 હા, બરાબર.
પછી જે 10 બાય 10 છે અને 12 બાય 12 છે કે 15 બાય 15 છે, એમાં 3.5 4 ફૂટ ઇનફ, બહુ મોટી લગાવવાની જરૂર નથી.
હા હા, નથી, બરાબર. ખાસ કરીને જે છે એ ખેડૂતોએ જ્યારે ઘણા બધા ખેડૂતો મને પૂછતા હોય કે અમારે આ આંબા જ્યારે અમે વાવીએ છીએ તો ખાડા જે છે એ ખૂબ અગત્યની વાત એમ કહેતા હોય, તો કેવા ખાડા બનાવવા જોઈએ એ ખાસ કરીને અમારા ખેડૂત મિત્રોને વાત.
હા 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 સાહેબ, એમાં બી એની જમીન ઉપર જવું પડે. જો ટાસોળ જમીન હોય, લાલ ટાસોળ, તો એ 1.25 ફૂટનો ખાડો ગાળીને લગાવી દઈએ તો ચાલે.
હા બરાબર. હા હા બરાબર.
પણ જેને કરાર માટી છે, ધારો કે ચીકણી, તો ચીકણીમાં આંબો એને કરવો હોય તો 3 બાય 3ના ખાડા ગાળી અને ટાસ અથવા રેતી એ નાખી અને લગાવવું જોઈએ.
હા હા બરાબર. હા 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 હા
કેમ કે આંબાને પાણી ન લાગવું જોઈએ જમીનનું.
હા હા, બરોબર છે,
અને એને જે શિયાળુ પાક અંદર અંતર પાક લેતા હોય એ નહીં લેવાનો, કાળી જમીનવાળા.
બરોબર
બાકી ટાઈલ્સ છે, મોરમ છે, લાલ માટી છે, એ લોકોને કોઈ પ્રશ્ન ન થાય.
બરાબર.
બીજી બાબત એ મારે પૂછવી છે કે ભાઈ આ આપણા જે કલમ જે છે એ કલમની અંદર ખાસ કરીને જે છે એ પઠ્ઠો અને જે છે એ આપણો કહેવામાં આવે કે ભાઈ ઉપલો જે સ્ટીક, તો એ ખેડૂતો જે છે એ કેવી પસંદ કરે તો જે છે એ કલમ જે છે એ તંદુરસ્ત કલમ જે છે બને?
હા હા, સ્ટીક. એમાં સાહેબ તમને મેં મારો મધર પ્લાન્ટ બતાવ્યો.
હા હા હા
જે મધર પ્લાન્ટ અમારો પોતાનો હોય એની જ બર્સ્ટિક લેવી પડે તો જ એ ક્વોલિટી મેન્ટેન રહે ને.
હા હા હા.
પછી 5 આંબા ઓલા ને 5 આંબા ઓલા એ રીતનું હોય તો પછી ખેડૂને મિક્સ જાય. આ સમજો 2 લાખ કલમનો ઘેરો છે મારો.
2 લાખ કલમ છે આની અંદર, બરોબર છે.
હા, 2 લાખ કલમ છે. તો ડોકું જે કે અમે ડોકું કહી, પણ એને લેંગ્વેજ સાયન્ટિફિક બર્સ્ટિક કહેવાય.
હા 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 હા
તો બર્સ્ટિક તો એ જ આંબાની લેવાની હોય.
બરાબર છે.
પછી
હવે ખાસ મારે વાત કરવી છે કે અમારા ખેડૂતોને જે છે એ ભાવ બાબતે, તો આપના જે છે અમારા ખેડૂત મિત્રો જમ્બો કેસર લેવા માગે તો એની કલમ જે છે એના કેવી કલમના કેવા ભાવ હોય?
સાહેબ મેં આગલા વિડીયોમાં કીધું હતું, 3 ફૂટથી ચાલુ થતી હોય, 3.5 ફૂટ, 4 ફૂટ, 5 ફૂટ, 100, 150, 200 રૂપિયા.
હા હા હા, બરાબર છે.
પછી જે રેડી ટુ ઈટ મેં ગયા વિડીયોમાં બતાવ્યું, એ જે ખેડૂતને ડાયરેક્ટ જ આવતે વર્ષે કેરી ખાવી હોય તો એના ભાવ 800, 1000, 1200 એ રીતે હોય.
હા હા, બરાબર. હા હા, બરાબર
એ મોટી બેગ આવે 21 21, એનો વજન મિનિમમ 60-65 કિલો હોય.
બરાબર.
પણ જેને હાઈ ડેન્સિટીમાં જવું છે એને 3, 3.5 ફૂટ ઇનફ.
હા
આ જે સાઇઝ છે એ જ લગાવવાની, કેમ કે લગાવ્યા પછી એને કટિંગ આપીએ છીએ આપણે.
હા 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 હા, બરાબર છે.
એટલે એને કોઈ મોટી સાઇઝ વાવવાથી કોઈ ફાયદો નથી, ખાલી ઉલટાનું કાપશું એટલે તો એને મને પૈસા આપી જાય, અન્ય કપાઈ જાય.
અમારા ખેડૂતોને તમારી પાસેથી કલમો મેળવી છે તો કેવી રીતના મેળવી શકશે?
હા, બસ ફોન દ્વારા અમે અહીંથી ટ્રાન્સપોર્ટેશન કરી અને મોકલી જ આપીએ છીએ. અત્યારે ઓલ ઇન્ડિયામાં માલ જાય જ છે, ગુજરાત આખામાં જાય છે.
બરાબર બરાબર. તમારા પાસે જે છે અમે આપણે 2 વર્ષથી વિડીયો મૂકીએ છીએ, અમારા ખેડૂતો જે છે તમારી પાસે જે કલમો લઈ ગયા છે એ ખેડૂતોના કેવા પ્રતિભાવો રહ્યા?
હા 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 હા, બસ બહુ સારા છે સાહેબ. એ લોકોના ફોન આવે છે અને અમારા લગાવ્યા છે એની બાજુવાળા એ જ લગાવે છે.
હા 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 હા,
હવે બીજું તો ક્યાં એમાં એડની જરૂર છે સાહેબ.
બરાબર.
એને સારું લાગ્યું હોય છે તો જ એના સપોઝ આપણે કડી આપી છે તો કડીને હિંમતનગરની આજુબાજુમાં અમારી ડિલિવરી ચાલુ જ છે બધે.
હા
અત્યારે ગુજરાતમાં તો કઈ એના ટુંડી, બાજીપુરા, કામરેજ, સુરત, વલસાડ. વલસાડમાં તો સમજો ત્યાં કલમું બને છે તોય વર્ષની અમારી ઓછામાં ઓછી 5-7 હજાર તો ત્યાંય જાય છે ખેડૂને.
હા, બરાબર.
તો
ખેડૂત મિત્રો, આ જે છે અમારા ખેડૂતની સફળતા છે કે ભાઈ જ્યાં પીઠું છે જ્યાંથી વલસાડથી તો બધી કલમો આની પાસે આવે જ, એની જગ્યાએ અહીંથી કલમ જે છે ત્યાં વલસાડની અંદર પણ જે છે એ મિત્રો લગાવવામાં આવી રહી છે.
આવે છે સાહેબ. અહીંથી કચ્છની કેરી ફેમસ છે.
હા હા હા,
કચ્છમાં મારી દર વર્ષે 35,000 થી 40 હજાર કલમ જાય છે વર્ષે, દર વર્ષે.
બરોબર છે. આપ જે છે એ જ્યારે કલમની વાત આવી તો કલમ જે છે એ આપ કેટલા જાતની જે છે એ કલમો તમે તૈયાર કરો છો?
હા. અમારું મેઇન ફોકસ જમ્બો કેસર છે.
જમ્બો કેસર છે.
પછી લોકો અમારી પાસે માંગતા હોય, પછી એ ગ્રાહકને બીજે જવું નહીં, એટલે અમે બીજી 160 જાતની બીજી વેરાયટી બનાવી.
હા હા હા
હા હા,
160 જાતની વેરાયટી. મિત્રો, 160 જાતની વેરાયટી જે છે એ આ ગુલાબવાડીમાંથી જ મળી જશે. ગુલાબવાડીનો કોન્ટેક્ટ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપનો સંપર્ક કરી શકે.
મારા આગળના વિડીયોમાં છે અને મારો નંબર, મારું નામ સંજયભાઈ છે, 9979555266.
સાથે સાથે ભૌતિકભાઈ
ભૌતિકભાઈનો નંબર 70436 80686.
ફરીવાર.
70436 80686.
આ જે છે એ ભૌતિકભાઈ છે, અમારા સંજયભાઈ છે. બંને જે છે એ કહેવાય કે આમ કે આપનો નર્સરી બાબતેનો અનુભવ પણ એક કહો કે કેટલા સમયથી આપ આ કામ કરી રહ્યો છો?
આ મારા ફાધર કરતા હતા, પછી હું, અને આ ત્રીજી પેઢી છે સાહેબ.
બરોબર. ને પોતે ત્રણ પેઢીથી જે છે એ આ નર્સરીનું કામ એ મિત્રો આ ગુલાબવાડી ખાતે જે છે એ થઈ રહ્યું છે. જે કહેવામાં આવે એ જ થાય છે. અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, આપ પણ જે છે જ્યારે આંબાવાડી કરવા જઈ રહ્યા છો તો ચોક્કસ જે છે એ તમે કલમ લ્યો ન લ્યો એ વાત અલગ છે, પણ તમે જે છે ગુલાબવાડીની જે છે એ ચોક્કસ જે છે એ મુલાકાત લેજો. તમને જે છે એ સાચી માહિતી એ અહીંથી આપવામાં આવશે અને જે છે એ તમને સાસુ અને સચોટ માર્ગદર્શન પણ આપવામાં આવશે. અને કદાચ તમે આંબાની કલમો જે પસંદ કરશો તો એમાં તમે જે છે કોઈ દિવસ જે છે એ છેતરાવાનો કે જે છે એ તમને નબળી ક્વોલિટી આપવાનો એ કોઈ પ્રશ્ન જે છે એ નહીં આવો.
નથી
આવો છેલ્લા મારા 2 વર્ષનો પણ જે છે એ અનુભવ રહ્યો છે. ત્યારે ફરીવાર જે છે એ
સાહેબ, આ અમારી ખેડૂત લક્ષી જ નર્સરી છે, ખેડૂતની જ છે એમ માનો.
સરસ મજાની વાત મિત્રો આપણને સંજયભાઈ દ્વારા કરવામાં આવી. સંજયભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આવી સરસ મજાની માહિતી આપવા બદલ પણ તમારો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
ખુશ.